સાતમી મેના રોજ રાજ્યમાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવાનું છે, ત્યારે આજ લોકસભાની ચૂંટણીને લઈને યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ABP Asmitaની ટીમે લોકસભાની ચૂંટણીમાં પ્રથમવાર મતદાન કરનાર યુવાનો સાથે વાતચીત કરી. કયા કયા મુદ્દાઓને આધારે યુવાનો કરશે મતદાન, આવો સાંભળીએ એમની પાસેથી જ.
લોકસભાની ચૂંટણીને હવે બસ ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે આજે અમે ફર્સ્ટ ટાઈમ વોટર સાથે વાત કરીશું, કારણ કે યુવા એ દેશનું ભાવિ છે અને એ જ યુવાઓ સાથે વાત કરીશું કે આ મતદાનને લઈને કેટલો ઉત્સાહ છે, કેટલો ઉત્સાહ છે મતદાનને લઈને અને કયા કયા મુદ્દાને આધારિત આપ મતદાન કરવાના છો.
ઉત્સાહ તો અત્યારે બહુ જ છે, કેમ કે હું પહેલી વાર મતદાન આપવાની છું. પણ આપણે મુદ્દા જોઈએ તો શૈક્ષણિક મુદ્દાએ, આરોગ્ય મુદ્દાએ, પછી મહિલાઓની સેફ્ટી માટે, બધા મુદ્દાને ધ્યાનમાં રાખીને હું મતદાન કરીશ. પણ ઉત્સાહ તો ખરેખર બહુ જ છે.
યુવાનોમાં ખૂબ જ જોમ અને જુસ્સો હોય છે અને એ તમામ પર્વ હોય અને એ પર્વમાં પણ લોકશાહીનો જ્યારે પર્વ આવે અને એમાંય પહેલી વખત મતદાન કરતા હોય ત્યારે
તો હું બી ખુદ ઉત્સાહિત છું. બે દિવસમાં ચૂંટણી છે, વોટ આપવા માટે. મુદ્દાઓમાં શૈક્ષણિક છે, આરોગ્ય છે, મહિલાઓની સેફ્ટી, મોંઘવારી વધે છે એના વિશે પણ જોઈશું, એ બધું જોઈને વોટ આપીશું.
યુવાઓને સ્પર્શતો કયો મુદ્દો છે અને કયા મુદ્દા રીતે આધારિત મતદાન કરશે?
યુવાને સ્પર્શતો મુદ્દો એક જ છે, બેરોજગારી, જે બહુ જરૂરી છે, જે મુદ્દામાં સૌથી મહત્ત્વનો છે, એટલા માટે અમે એને ધ્યાનમાં રાખીને મતદાન કરીશું.
યુવાનો શું વિચારતા હોય છે જ્યારે આ લોકશાહીનો મહાપર્વ આવતો હોય ત્યારે?
યુવા વિચારતા હોય છે કે આ સરકાર કઈ રીતે આગળ રીતે કાર્ય કરશે, કેવા લોકોને કેવું આમ આમ કાર્ય કરવામાં સગવડતા રહેશે, એવું એ યુવાઓ ધ્યાન રાખતા હોય છે.
અમુક વખત એવું હોય છે કે યુવાનો પોતાનો મતાધિકારનો ઉપયોગથી વંચિત રહેતા હોય છે, પોતાનો મતાધિકારનો ઉપયોગ નથી કરતા, પણ ફર્સ્ટ ટાઈમ વોટર્સનો ઉત્સાહ કેવો?
એમનો ઉત્સાહ સૌથી વધારે હોય છે, કારણ કે એમને જ વધારે ખબર હોય છે કે કે આગળ આપણને શું કામ આવશે, શું કરશે આપણા માટે. એના માટે એમને વધારે, એમના ઉંમર કરતાં નાના યુવાનોને વધારે ઉત્સાહ હોતો હોય છે.
તો યુવાનોને શું આપ અપીલ કરશો, કારણ કે મંગળવારે આ મતદાન છે?
હું તો કહીશ કે વોટ આપવા જરૂરથી જજો, બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જે અનુકૂલિત નેતા હોય એને વોટ આપજો.
કઈ રીતે અપીલ કરશો?
આપણા દેશમાં યુવાઓની સંખ્યા વધારે છે, તેથી જેટલું બને તેટલું યુવાઓ તરફથી વધુ વોટ મળે અને લોકશાહીને વધુ મત મળે.
હાલમાં સોશિયલ મીડિયા જે એક એવું છે કે એમાં તમને વધારે બહાર પડતું હોય છે કે વોટ આપવો, વોટ આપવો. એના હિસાબે સોશિયલ મીડિયા દ્વારા તમે બહાર પાડી શકો કે કે વોટ આપવો જરૂરી છે એવું.
હું તો ખાલી એટલું જ કહીશ, કેમ કે અત્યારના યુવાઓ એવું વિચારતા હોય છે કે ના, મારા એકના મતથી શું ફરક પડશે, પરંતુ ટીપે ટીપે સરોવર બંધાય છે, કાંકરે કાંકરે પહાડ બંધાય છે, એમ એક એક મત કરીને આપણે આગળનો સારો નેતા ચૂની શકીએ છીએ.
આગળનું જે ભવિષ્ય છે એ અત્યારના યુવાનોના હાથમાં જ છે, એટલે એ લોકો સમજી વિચારીને એમનું પોતાનું વોટ વોટ છે એ એમના આગળના જે નેતા છે એમને સમજી વિચારીને વોટ આપવો જોઈએ.
તો તમામ યુવાનોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને આ લોકશાહીનો મહાપર્વની ઉજવણી કરવી જોઈએ. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.